આ રિમોટ લઈ લીધું છે ખુશાલી વગર નો મજા આવે. બીજું શું નાખ્યું એમાં?
કાંદા, ટમેટા, બેસન રવાની પાપડી,
વરસાદના બકડિયા તો કટાઈ ગયા. હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જશો તો સ્વાગત છે તમારા વસન બ્લોગમાં. બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં ને? તો છે ને ધાબે આવી ગઈ, સરસ મજાના કપડાં ઉકવા. તડકો એટલો છે ને આંખ નથી ખુલતી, બહુ બહુ તડકો છે. કારણ કે વરસાદ આવે આમ કંઈ નક્કી નહીં, એટલો તડકો છે. કાંઈ ના, હાલો ઊભી નાખી. વરસાદના બકડિયા તો કટાઈ ગયા. વરસાદના પડ્યા રહ્યો ને એટલે એમ એવા થઈ જશે. અને હું છે બકાલા વાળો આવ્યો કે નહીં શું પડે, કાંઈ નજીક આવ્યો જ નથી શાક વાળો કાંઈ. તો શાક બકાલ લેવા જવું છે ને, નરેશ કહેતા હતા આખા રીંગણાનું શાક કરજે, તો આપણે આખા રીંગણાનું શાક કરી નાખીને વીડિયો બનાવ્યો ને. મારે છે ને આંખ્યું નથી ખુલતી છોડે, આમ એટલો આમ તેજ મારે છે તડકો. કાંઈ હાલ વીડિયો બનાવ્યો ને કપડાં સૂકવી નાખું ને આંખ ખુલતી નથી ને આહુડ આવી ગયા. હાલો ફેમિલી, દિલ્લી ચાટ મસાલા લેવા આવી ગયા છે કા? હું ને આશા બેન બે લેવા આવી ગયા છે. આ હેનો રગડો છે?
વટાણા, દાલનો,
વટાણાનો રગડો, વટાણા દાળનો રગડો છે. બીજું શું નાખ્યું એમાં?
કાંદા, ટમેટા, બેસન રવાની પાપડી,
હમ હમ ના ભૂકો છે ને
બેસન રવા કી પાપડી,
છે મસ્ત
કાંદા, ટમેટા, ઇમલી का खट्टा मीठा पानी.
કાંદા ટમેટા, ખટ્ટા મીઠા પાણી ઇમલી કા. કાંઈ નહીં, હાલો હવે લઈ લીધો છે મસાલો. મેં તો મસ્ત લઈ લીધો છે. અમારા ભાભી છે ને લે છે. કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો, આપણે ઘરે જઈએ ટેસ્ટ કરવી કેવું છે, એટલે બીજી વાર લેવું સારું લાગશે તો લેવું કા. હું છે ને દિલ્લી ચાટ મસાલો લાવી છું, કેવો સારો ટેસ્ટ કરી હો આપણે. આમ શું છે? આમાં રગડો છે. ભાઈ કહેતા હતા એકવાર ટેસ્ટ કરો, મસ્ત છે એ કે બીજી વાર લેવા આવશે. કાંઈ હાલો ટેસ્ટ કરી લઈએ કા પછી. આ પાણીપુરીનો ભૂકો ને એવું છે, મેંદા લોટનો આવે ને, પછી કોબી છે, કાંદા છે ને ટમેટા છે, બધું મસ્ત છે. એટલે આમાં પડ્યું છે. હાલો ફટાફટ આમાં રગડો નાખી દેવી. હા, ખાટું મીઠું પાણી છે. અને એમ કહેતા હતા ભાઈ કે તીખું ખાવું છે કે મોળું? નહીં હો, તીખું નહીં, હું તીખું ન ખાઈ શકું છું. એટલે આ છે ને વટાણાનો રગડો આવે, વટાણા વટાણા દાળનો રગડો છે મસ્તનો. હાલો ઊભી હું લઈ નાખું ફટાફટ, ટેસ્ટ કર્યો કેવું છે. ફેમિલી, જીવનમાં જિંદગી જીવી ને ત્યાં સુધી જે બધી વસ્તુનો ટેસ્ટ કરી લે, ખાવા પીવાનું બધું ખાવું છે, કેવું છે કેવું નહીં. હાલો એવું છે ને ટેસ્ટ કરીને પછી કહું તમને કા પછી.
સુપર છે, ખાટું બહુ છે, પણ સુપર છે, ખાટું ને મીઠું બે બહુ મસ્ત છે. એટલે બહુ ખાટું નથી, બહુ મસ્ત છે, મીડિયમ છે. એટલે તમે લોકો છે ને સુરતમાં રહેતા હોય ને તો આ મસાલો દિલ્લી ચાટ મસાલો ટ્રાય કરજો, સુપર છે. અને પાણીપુરી ખાતા હોય ને એને બહુ ભાવશે. હાલો હવે ખાઈ લેવું કા ખુશી, મા દીકરી બે ખાઈ લેવું. વીડિયો બનાવી લો, બે ભાઈને લેવા જવાનું ટેમ થઈ જાય. ખુશાલી ખોવાઈ ગઈ છે, કાર્તિક ગોતતો તો ક્યારે ક્યાં છે ખુશી?
નહીં, નથી ખબર.
હસુ કે
હા, મેં જોયું મોટા ભાઈ ના હોય તો ખબર. હું ગયો.
કેમ ખુશાલી વગર નો મજા આવે?
હા.
ખુશાલી વગર નો ગમે? નો ગમે તને? ગમે ખુશી વગર?
હમ.
ખુશી વગરનું ગમે તને? ગમે? હા, કાર્તિક ને ન ગમે કા કાર્તિક? ખુશાલી હોય ને તો અમારા કાર્તિક ને મજા આવે, ખુશાલી વગર નો મજા આવે. ખુશાલી ક્યાં આવી ગઈ છે? ગોતી આવો જાઓ. નિખિલ ખાલી કહે છે ખુશાલી વિના ગમે એમ, પણ એને ન ગમે હો. આ જાવે છે, હું કે છે જોઈએ ને બધી
હા, બધી જોઈ.
જોઈએ જા ફરી હાથ કરો છે.
હા, કરવી બે. હા,
હમ કાંઈ નહીં, હાલો એ હાથ કરે છે, ક્યાં વહી ગઈ જોઈએ. બપોરના દાળ ભાત ખાવા, તાજા દાળ ભાત પડ્યા હોય તો નાખી જ ન દેવાય કઈ. એટલે છે ને અમારે બધાને બહુ ભાવે. નિખિલ એમ ન રખાય, હરખું બરખું ખવાય. દાળ ભાત મને બહુ ભાવે. દાળ ભાત હોય ને ફેમિલી, તો મારે શાક ને રોટલી એવું કાંઈ ન જોઈએ.
મને બહુ ભાવે.
હું નકરા દાળ ભાત ખાઈ લે. પછી નરેશ મને ખીજે એમ કે નકરા દાળ ભાતથી પેટ ન ભરાય, પણ મને દાળ ભાત હોય ને હું કાંઈ ન ખાઉં. કા કાર્તિક?
હા.
કાંઈ નહીં, હાલો મસ્ત ના ગરમ કરી નાખી છે. ટાઢા પાસ નહીં, ટાઢા પાસ મને ન ભાવે, એટલે મેં છે ને દાળ ગરમ કરી નાખી છે.
મમ્મી,
કા તો હાલો કન્ટિન્યુ વીડિયો બનાવી ને રવો હોય તે રવો ખાવા
મમ્મી, હું ખાઉં.
વીડિયો બનાવી. હાલો ખુશીને લેવા આવ્યા એને પપ્પા. હા હા, સકુબેન રહેશે. કાંઈ નહીં, અમે લઈ આવ્યા છે સકુબેન નાખી છોકરાને. હવે જાય છે રિમોટ લેવા. કાંઈ રિમોટ લેવાનું છે કાંઈ, હાલો બે જાય. હાલો આવી જાઓ દુકાને, આ દુકાને જ લેવાનું છે.
રિમોટ લેવાનું છે ને?
ટીવી રિમોટ લેવાનું છે, આમાં છે, લઈ લઉં.
હાલો
તોડી નાખ્યું જો છોકરા ડટ્ટો હજી ગોતો જોઈએ ને. જા જાય છે, જાવ હાલો તો દેખો. ના નરેશ જાય છે દુકાનમાં. કાંઈ નહીં, હાલો. ખુશાલી જો કામ કરવા મળી. ખુશી આપણે અહીં કામ નથી કરવું, હાલ મૂકી દો, આપણે ઘરે કામ કરજો હો. આવી આ ડટા મળે છે નરેશ, જુઓ.
એ દોઢસો વાળો છે, આ બસો રૂપિયા વાળો છે.
હા
આ કેટલા વાળો છે?
ગેરંટી એકોમાં નહીં આવે, નહીં, કંપની અલગ અલગ હોય.
નહીં, અરે આમ તો બે હરખા જ લાગે જો.
જો બનાવટ અલગ અલગ હોય ને કંપનીની, એ માઇક્રો વાળો બનાવે, આ કેઝોન વાળો બનાવે.
હા હમ એટલે આ કેટલાનો?
કયો બસો વાળો છે નરેશ?
આવડા બસો વાળો.
આ બસો વાળો છે ને આ દોઢસો વાળો છે કા? કઈ નહીં, હાલો પછી જોઈ લે ને પછી રિમોટ આપણે જોઈ લઈએ.
અહીંયા કાર્તિક હતા
તો કન્ટિન્યુ વીડિયો બનાવ્યો, જોઈ લે નરેશ, એને જે પસંદ આવશે ને એ લઈ લેવું.
હું
રિમોટ લેવાઈ ગયા ને? આ રિમોટ લઈ લીધું, જોઈ લીધું.
હમ સેલ તો છે.
હવે આપણે આ રિમોટ લઈ લીધું છે, મસ્ત આ રિમોટ છે.
એટલે આવું આવડે છે ને કેમેરા છે ને
અને
ખોખું હતું લઈ લીધું ગાય
ખોખામાંથી કાઢી નાખ્યું. હવે અનબોક્સિંગ
હવે નાખો. હાલો બીજું હું લાઈ ચડાવી દઉં.
આ તમને આવડે, આદમીને કરવાનું, આ મારે ન કરવાનું. લાવો, હાલો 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 નરેશ, જો ચડાવે કા શેટર બોક્સમાં હોય પેલા ન્યા ન હોય, પેલા આમાં નાખી ગયો.
હા તે લાઈ ચડાવી દઉં. હમ
શેટર બોક્સમાં પેલા નાખી દેવાય.
આ એમનું સાહેબ બંધ છે, બંધ છે સાહેબ.
હે એવું છે. હાલો એ નાખી દે ને તો સુધી વિડીયોમાં બનાવ્યો.
એમનું સાહેબ બંધ જ છે.
એવું છે એમ ને? જોઈ નાખે છે છેડા.
બતાવતા રિમોટ
રિમોટ નથી જોયો તે આ કરતો મસ્ત છે રિમોટ. રિમોટ જેવો હોય. બસો રૂપિયાનો આવ્યો કાર્તિક, બસો રૂપિયાનો રિમોટ ને
બસો નો
હવે ધ્યાન રાખજે, રિમોટમાં ખાસી જાય છે.
બસો રૂપિયાનો ઓલો ડટો આવ્યો કા.
ફેરવવાનો પપ્પા.
હાલો નાખી દીધો ને, રેડી.
ટીવીની પિન તો લાવ.
હા
આવડે બધી પીનો કાઢ નાખી છે.
હવે મને નથી ખબર એ તો કા
હાલ સોરી
હમ
તું એડમાં કર,
આવડે બધી પીનો કાઢ નાખી ટીવીની હોતો કા.
એ કાઢવી જ પડે ને. પણ આમાં લાઈટ કેમ ન થઈ? થઈ હો, રેડી થઈ ગઈ, થઈ ગઈ.
હવે થઈ શું કામ
હાલો, સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે.
થઈ ગયો.
થઈ ગઈ, રેડી રેડી.
એ આવડે ગયો કાર્તિકે ચાલુ કરી નાખ્યો.
હવે કેટલા દી હાલશે બોલ?
હે કાર્તિક, કેટલા જ રાખવાનું છે બધા?
કેટલા દી હાલશે? પાકું કહી દેજે, હવે નથી લાવવાનું.
હા એમને આને પૂછમાં, ઓલી છોડીને પૂછ.
હવે છે ને રિમોટ નહીં તોડતી, ડટિયું કાઢી નાખશો તું. હા
હા હવે તું છે ને આવડે આમાં શું આવડે આને આને રાખજે, અધર નો અધર ઊંધી હેઠે ન મૂકતી હેઠે.
હું રાખું પણ ટેબલ રાખીને લઈ લેશે, ટેબલ રાખીને લઈ લેશે.
કોણ ખુશી? હવે કોઈ જવું ન ખાતી બેટા કોને તો કોઈ નહીં ખા ને.
હા જો હાડી હોય ને, હાડી હોય ફેમિલી, ત્યારે મારે ટીવીને અડવાની જ ન હોય. હાડી નો જેને પપ્પા સમજાવે નહીં ખાને પાકું રે, પાકું જ હોય તો એ હાસ પાડે.
જાઓ નહીં ખાય તો ના પાડે.
કાંઈ વસન કોઈ દિવસ ખુશી મારી ના પાડતી નથી. કાંઈ નહીં, હાલો રમાભાઈને ખબર કાઢી મજા હતી ને સક્કર ચડતા હતા, તાવ આવી ગયો હતો એટલે ચાલો ખબર કાઢી.
હા ચાલો તો.
એ રમાભાઈને ખબર કાઢીને વી આવ્યા છે ને અટાણે છે ને પથારી કરી નાખું ને બધા હુઈ જાવી. તો છે ને વીડિયાની એન્ડ બાકી હતો, વીડિયાની એન્ડ લઈ લઈએ ને. બહુ ગરમી છે, આમ રહેવાતું નથી ગરમીનું. ગરમી જેટલી થાય ફેમિલી એમ ક્યાંય રહેવાય નહીં, કારણ કે વીડિયો ઉતારે શૂટ કરવું હોય ને ત્યારે પંખો બંધ કરવો પડે, નકર નરેશ કહેતા હતા સડ સડ અવાજ આવે એમ.
તો એટલે પંખો બંધ કરી દીધો મેં. અને ગરમી આમ રહેવાતું નથી, એટલી ગરમી થાય. અને બીજા નંબરમાં કે વરસાદ કઈ આવે ખબર, આપણે છોકરાને નિશાળ લેવા જવાનું તેમ થાય ને ત્યાં રેજ વરસાદ આવે. કા કાર્તિક?
હા.
દરરોજ એવું થાય, છત્રી હોય ને તોય પલળી જાય એટલો વરસાદ હોય. રોડ ઉપર તો પાણી આમ આપણે ગોઠણથી સેજ સેજ નીચે પાણી હોય એટલું પાણી ભરાઈ જાય છે. તો કાંઈ નહીં, હાલો આ વિડીયોમાં એટલું જ. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.